કોર્ટની અંદર લાગણીઓ અને પ્રેમની વાત થાય છે એટલે હું તમને થોડી એ બાબતે કહેવા માંગુ છું. અને એમાં એમાં વડીલોની વડીલોની બાબત પણ ઘણીવાર આવે. એટલે જ્યારે કોર્ટમાં આવી વાત હોય, બહુ સારો સંઘર્ષ થઈ ચૂક્યો હોય અને નવા એ વાતની છે કે એક સ્ત્રી અને એક પુરુષને સમાજ ભેગો થઈને ભેગા કરે છે પ્રેમ અને લાગણીના ઉદ્ભવ માટે. પ્રેમ અને લાગણીના ઉદ્ભવ જે છે એ ખબર નહીં ક્યાં ભસ્મીભૂત થઈ જાય છે અને ખાલી માનવીય સંબંધો ટકી રહે છે. અને જ્યારે માત્ર માનવીય સંબંધ ટકી રહે ત્યારે કોર્ટના અમારા અનુભવો એવા છે કે એની અંદર અહમનો ભાગ બહુ મોટો આવી જાય છે. અને જ્યારે અહમનો ભાગ મોટો આવી જાય છે ત્યારે મારે નહીં કહેવું જોઈએ, મારા એડવોકેટ મિત્રો અહીંયા બેઠા છે કે સાતસો રૂપિયાની સાડી નહીં લે ઘરમાં, પણ ચાલીસ હજાર પચાસ હજાર રૂપિયા ફી ચોક્કસ ચૂકવે. જાગો છો? સાતસો રૂપિયાની સાડી ન લઈ શકે. મારા પેલા કલ્પેશની વાત ચાલુ હતી, એટલે કલ્પેશને એ ડાયમંડ કંપનીમાં હતો અને પાંત્રીસો રૂપિયાનો પગાર શરૂઆત થઈ, વધતા વધતા પાંત્રીસ હજારે પહોંચ્યો. છોકરો બહુ ડાયો, હજી છે, સુરત શહેરમાં જ છે. અને સુખ એ વાતનું છે કે આપણે એને સંબંધને બાંધી શક્યા છે ફરી એકવાર. ભણેલી દીકરી, આ એક સમાજનો બીજો ચિતાર. મારે અહીંયા બે મહાનુભાવો બેઠા છે એને કહેવું છે, બધાને કહેવું છે, આ એક સમાજનો બીજો એક નવો એક નગ્ન પરિભાષા આમ મારી નજર સામે આવે અને મને એના ઉપર વિચાર કરવાનું મન થાય કે ખૂબ સારો સુખી સંપન્ન પરિવાર હોય, એના દીકરાને પણ ભણાવે, એ બહુ સારું ભણે, અભ્યાસ કરે, અને પછી અમારો દીકરો ભણેલો છે એટલે એના ઘરમાં ભણેલી પુત્રવધુ આવી જોઈએ એવી એક ખેવના પણ રાખવામાં આવે. સારી વાત છે, આપણો એમાં વિરોધ નથી. પણ જ્યારે આખો સમાજ ભેગો થઈને દીકરીઓના ઉદ્ધાર માટેની વાત કરે છે ત્યારે એ એ એ દુઃખની વાત થાય કે એ પાત્ર ઘરમાં આવીને માત્ર રોટલી બનાવવા પૂરતી જ સીમિત હોય. અને ત્યારે મને પ્રશ્ન થાય કે ચાહે દીકરી મારી હોય કે ચાહે કોઈ પણની હોય, કેટલા વર્ષો સુધી જિંદગીના બાવીસ વર્ષ સુધી અભ્યાસમાં પરફોર્મન્સ આપવા માટે એ પ્રસંગ વખતે મામાના ઘરે ન જાય. એનો ઘણો હેતુ હોય કે હું મામાની દીકરીને મળું. પોતે માની લો કે સોફ્ટવેર એન્જિનિયરનું સ્ટડી કરે છે એટલે એ ભોગ આપે, ત્યાગ આપે કે હું નહીં આવું મમ્મી, મારી એક્ઝામ છે, મારે તૈયારી કરવી છે. એને ક્યાંક ફરવા જવું હોય અને એના કોઈ ઇન્ટરવ્યુ હોય તો એ કે મમ્મી ચાલશે, હું ચલાવી લઈશ. પિતા માટે તો દીકરી એટલે એની તો વાત માંડું તો સવાર થઈ જાય, એટલું બધું એની અંદર છે.
આ છોકરી છેક સુધી ભણે, બાવીસ વર્ષની થાય, ત્રેવીસ વર્ષની થાય, બહુ સારું ધ્યાન આપે ને અભ્યાસ કરે અને પછી સમાજની રૂએ સારું જોઈને એ સાસરે જાય. પણ સાસરે ગયા પછી પાછું ફરીવાર પેલી મેં જે વાત કરી હતી કે કેટલી એ કસકો હિબકા લે છે સમાજની અંદર, અને પિતાને યાદ કરે કે રસ્તાના પેલા છેડે મને મૂકી જતા અને પાછી હું ત્યાંથી શાળાના દરવાજામાં જાઉં ત્યાં સુધી સામે ઊભી રહીને જોવે કે હું શાળામાં પ્રવેશી ગઈ. મારે ક્યાંક લેવા જવાનું હોય, હું ક્યાંક બીમાર હોઉં તો એ મને રાતે ઊભા થઈને પૂછે. આ દીકરીને અનેક સ્વપ્ન પિતા પાસેથી લીધા હોય કે પપ્પા હું આવી સરસ ઓફિસમાં કામ કરીશ કે આવી સરસ ઓફિસનું કામ ચાલુ કરીશ. પણ સમગ્ર સમાજની અંદર જુઓ તો જૂજ પરિવાર એવા મળશે કે ખૂબ સારી રીતે અભ્યાસમાં તૈયાર થઈને આ ઘરમાં આવેલી દીકરી એને કંઈક ફ્રીડમ મળ્યું હોય, ભલે મર્યાદાની અંદર મળતું હોય પણ એને કંઈક ફ્રીડમ મળ્યું હોય. આટલું સરસ એજ્યુકેશન લીધા પછી આપણે પહેલાં એક એવી કહેવત હતી, ભણી ભણીને હીરા જ ઘસવા છે ને તો ભણવું શું કામ? ગામડામાં આવા શબ્દો મેં સાંભળ્યા છે અને અમે પોતે પણ આવા સાંભળ્યા છે કે ભણી ભણીને હીરા જ કમાવા હોય તો ભણવું શું કામ? મને બીક છે રખેને ક્યાંક સમાજમાં એવો વિચાર ન ઘૂસી જાય કે ભણાવી ભણાવીને સામેવાળા રોટલી જ કરાવવાના છે ને ભણાવી શું કામ દીકરીઓ. જગત આટલું બધું આગળ નીકળ્યું છે. અમે લોકો વિચાર પીરસનારા પણ એમાં બહુ બધા ફેરફારો પરિવર્તન લાવ્યા છે. એક ક્ષણે અમે એવું સ્પષ્ટપણે માનતા હતા કે બાળકોને મોબાઈલ નહીં આપવા જોઈએ અને આજે અમે માનીએ છીએ કે આપવા જોઈએ, પણ કઈ રીતે આપવા જોઈએ. ત્યારે આટલો જે વિચારભેદ, આટલી બધી નવીનતા અને એની વચ્ચે આપણે પ્રેમની વાત કરીએ, લાગણીની વાત કરીએ, એટલે ઘણાને તો એમ થાય કે આ વિષય ઉપર ચર્ચા કરવા જેવું જ નથી, કારણ કે લગ્નના શરૂઆતના દિવસોમાં જે પ્રેમ અને લાગણી હતું, શક્ય છે કે શારીરિક સંબંધોના ભાગરૂપે હોય ને પછી તો ખબર નથી કે કઈ રીતે એને મૂલવવામાં આવે છે પતિ પત્નીના સંબંધોને. આપણા ચહેરા ઉપર વ્યસ્તતા જોવે અને એના હૃદયમાં એક શાયરી ચાલુ થાય તો એમ લાગે કે આમાં ક્યાંક પ્રેમ સચવાયેલો છે. અને એટલે ફેમિલી કોર્ટની અંદર પ્રશ્ન આવે ત્યારે હું એક કલાકારને યાદ કરું, જ્યારે વડીલો સાથે સામેલ હોય. પેલા કલ્પેશની બાબતમાં મેં આ જ વાત કરી હતી. કલ્પેશની બાબતમાં બીજું કંઈ નહોતું, એને આ જ બન્યું હતું કે એને બહુ સારી ભણેલી વહુ પુત્રવધુ ઘરમાં લાવેલા સંસ્કારી દીકરી, અને એ કલ્પેશના શેઠનો જન્મદિવસ હતો. એટલે નક્કી કરવામાં આવ્યું કે શેઠનો જન્મદિવસ છે અને શેઠને ખબર ન પડે એ રીતે આપણે એને ઉજવવો છે. એટલે આપણે બધા એક ડ્રેસમાં એની સામે પ્રેઝન્ટ થઈએ અને એમને સરપ્રાઇઝ ગિફ્ટ્સ આપીએ તો સારું લાગે, એમ આપણને એમની સાથે ઇમોશન્સથી જોડાયા છે એવું લાગે.
એટલે આ નવા નવા લગ્ન થયેલા કલ્પેશને લગભગ પાંચેક મહિના થયેલા, એટલે એમણે ઘરે ફોન કર્યો, મોરપીચ કલરનો સાડી તારી પાસે છે? એટલે ઘરેથી કીધું કે મોરપીચ કલરની સાડી નથી મારી પાસે. કેમ? તો કે લઈ આવજે ને. પોતાની પત્નીને કહે છે, સારું લઈ આવીશ. બાને કીધું, બા પૈસા આપો ને. શેના માટે? સાડી માટે. પંદર વર્ષ પહેલા તમારા સસરા અહીંયા આવ્યા હતા, ખૂબ તકલીફ ભોગવી, ખૂબ પરેશાની ભોગવી અને આ બધું મકાનને આ બધું કર્યું. તમારે તો સાડીઓ ઘણી છે, તમારે શું સાડીની જરૂર છે? એટલે આ દીકરીને બહુ ગુસ્સો આવ્યો. અમે જ્યારે એને મળ્યા અને વાત થઈ એટલે કીધું કે સાહેબ મારે કોઈ રજૂઆત કરવી નથી, પણ મારે ત્યાં રહેવું જ નથી. અમને વિચાર આવ્યો કે પણ આવું આનું કારણ શું, એમ હકીકત શું છે એ તો કહો. એટલે કે કંઈ નહીં સાહેબ, એમાં હકીકત જેવું કંઈ છે જ નહીં, કંઈ જ નથી, પણ મારે આ ઘરમાં જવું નથી, મારે બસ છૂટાછેડા લેવા છે. કંઈ વાંધો નહીં, આપણે એને એ એ લેવા કે નહીં લેવા એ આપણે નક્કી કરીશું. એકાદ બે આપણે સિટિંગ થશે, ત્રણ હિયરિંગ છે, એ ત્રણ હિયરિંગ પૂરા થશે તો આપણે એ પણ નક્કી કરી નાખશું કે આપણે સાથે રહેવું છે કે નથી રહેવું. પછી અમે લોકો કાઉન્સલિંગમાં અલગ અલગ બોલાવીએ, એના શારીરિક પ્રોબ્લેમો હોય કે માનસિક સમસ્યાઓ હોય કે પારિવારિક સમસ્યાઓ હોય, એટલે બંને પાત્રને અલગ અલગ બોલાવીને એની ચર્ચા કરીએ. એટલે અમે એને બોલાવ્યા, એટલે એણે કીધું કે જ્યારે જ્યારે મમ્મીને હું એમ કહું કે કંઈ જોઈએ છે, એટલે એ તરત એમ કહે કે તમારા સસરાને વીસ વર્ષ પહેલાં અહીંયા આવ્યા ત્યારે આમ હતું, પછી એમાં એ પાછા આમ થયું, પછી ઘંટીઓની નીચે સૂઈ રહેતા હતા, એને આવી તકલીફ થઈ અને આટલી બધી તકલીફો કરીને આ બધું કર્યું છે. જ્યારે જ્યારે હું કહું ત્યારે આવું આવું કહે. અને આ પાંચથી છ વખત થયું. એટલે હવે મારે નથી રહેવું અહીંયા, મેં આવું નહોતું વિચાર્યું. અને એમ આમ જુઓ તો અપેક્ષાઓ પણ વધી ગઈ છે લોકોની, હવે પોતાના પાત્ર પાસેથી અપેક્ષાઓ વધી ગઈ છે. અને થાય છે પણ એવું કે સંબંધો જ્યારે બંધાય છે ત્યારે હોય એના કરતાં વધારે પ્રેઝન્ટ કરે છે, એટલે સમસ્યાઓ વધી જાય છે. એટલે લોકોની ભાષા બહુ બદલાઈ ગઈ. એમ કે એમનો કે કાળો છોકરો છે, થોડોક શામ છે પણ સુંદર દેખાય છે. એટલે મારા ઉપર નથી, આ જનરલ વાત કરું છું. આ ઘણા લોકોને એવું હોય કે આ એની વાત કરે. તો આ એને પૂછ્યું એટલે કે જ્યારે જ્યારે હું વાત માંડું ત્યારે ત્યારે આમ કે, પણ મેં કીધું એમાં તને તકલીફ શું છે? તને એટલું જ કીધું ને કે તમારા તારા સસરા બાપુજી આમ હતું તેમ હતું, એટલે કે પણ દર વખતે કે. પછી કલ્પેશને પૂછ્યું કે ભાઈ આ સાડીનો મામલો શું છે? એટલે એણે કીધું કે અમારા શેઠની બર્થડે પાર્ટી હતી ને બધા સ્ટાફના મિત્રોએ નક્કી કર્યું કે મોરપીસ કલરના સૂટ અને સાડીમાં આપણે જવું છે. એટલે કલ્પેશ કે મેં એમને કહ્યું કે સાડી લઈ આવજે. એને બાને કીધું, બાઈએ એની સ્ટોરી કીધી. એટલે આ વખતે એને બહુ ગુસ્સો આવી ગયો છે અને હવે મારી સાથે રહેવા માંગતી નથી. સાતસો રૂપિયાની સાડી, એટલે ખાલી સાતસો રૂપિયા. એટલે કે એમાં તને દુઃખ શું થયું? તારે તારી પત્નીને તારા મમ્મીને કહેવું જોઈએ ને. તો કે એમાં મમ્મીને શું કહેવાનું, મમ્મીનો તો એવો સ્વભાવ છે, આપી દેતી તો પૈસા થોડીક વાર મેં એને વાત કરો તો એ વાત કરીને પૈસા આપી દે. પણ પહેલી દીકરી એવું કહે છે કે જો હવે અહીંયા એક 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 લાલ લીટી આવે છે કે સાહેબ દોઢ વર્ષ પહેલા જ્યારે સગાઈ થઈ ત્યારે મારા પિતાએ આ કલ્પેશ અને એના પપ્પાની જે હેસિયત હતી સામાજિક દ્રષ્ટિકોણથી, ફાઇનાન્સના દ્રષ્ટિકોણથી, કલ્પેશને પાંત્રીસ હજાર રૂપિયા પગાર છે અત્યારે, એ દ્રષ્ટિકોણથી મારા પપ્પાએ દોઢ વર્ષ પહેલા એનું જે જીવન હતું એ જીવન વિચારીને મારું અહીંયા નક્કી કર્યું છે. મને પણ કલ્પેશ સાથે ફાવે છે અને એને પણ મારી સાથે ફાવે છે. એ દોઢ વર્ષ પહેલા જે હતું એ અવસ્થામાં ધ્યાનમાં રાખી અને મારા પપ્પાએ નક્કી કર્યું. મારા સાસુ મને વીસ વર્ષ પહેલાની પાંચથી સાત વખત વાત કરી જેની સાથે મારે કોઈ મતલબ જ નથી. હલો, અઘરું છે આ પચાવવું, બહુ અઘરું છે. અને સત્ય હકીકત પણ આ જ છે. જ્યારથી જેને સંબંધ બંધાયા એ વખતની મૂળ પરિસ્થિતિ શું છે એના ઉપર આપણા આજથી સંબંધોની વ્યાખ્યાઓ નવી બની ગઈ છે. હકીકતમાં એ દીકરીએ પણ એવી ઉતાવળ કરવાની જરૂર નહોતી કે મારે એમની સાથે નથી રહેવું. એણે એ સમજવાનું હતું કે હું ત્યારે એક બીજું ઉદાહરણ આપું, મારા સહયોગી સમજી શકશે કે હું એવું કહું કે ભાઈ તમારો જ્યારે જન્મ થયો એ તમારા હાથમાં નથી અને સંબંધ થયો એ તમારા હાથમાં હતો. વિદ્યાર્થીને જ્યારે હું વાત કરતો ત્યારે એને એવું જ કહું કે જન્મ થયો એ તમારા હાથમાં નહીં હતું, પણ મિત્ર કેવો બનાવવો એ તમારા હાથમાં હતું. એટલે જન્મ થાય ને એટલે આપણે હમણાં તો આ મોલ સિસ્ટમ આવી ને એટલે બધી ગિફ્ટ્સ ભેગી આવે. એ આપણે પેલું ચાર્જિંગ આપણે શું કહેવાય ટોપઅપ કરાવીએ મોબાઈલમાં તો એમાં પણ સ્કીમ આવે. પછી આપણે કોઈ વસ્તુ લેવા જઈએ તો એની સાથે બીજી ગિફ્ટ્સ આવે.
એટલે હું આ ફેમિલી કોર્ટમાં એવી વાત કરતો હોઉં જ્યારે આવા ઇસ્યુ આવે ત્યારે કે ભાઈ, તમારો જન્મ થયો ત્યારે તમારા મમ્મી, તમારા પપ્પા, તમારું કુળ, તમારો ધર્મ, તમારું ગામ, તમારા ભાઈ બહેન, આ બધા ગિફ્ટ્સમાં ભેગા સંબંધ આવે, સંબંધમાં ગિફ્ટ્સ આવે. જન્મ જ્યાં લીધો હોય એ માતાની જગ્યાએ આપણે એવું ન કહી શકીએ કે પંદર નંબરમાં જે માસી રહે ને એ દેખાવમાં અને સ્વભાવમાં બહુ સારા છે એ મારી મા, એવું આપણે ન કહી શકીએ. એ તો જ્યાં જન્મ જે કુખે લીધો હોય એ જ આપણી માં, અને માની સાથે બીજા બધા સંબંધ આપણને ભેટમાં આવે, પણ એ ચોઈસની વસ્તુ નથી. અને ચોઈસની વસ્તુ હોય તો આમાંથી લગભગ આપણામાંથી આમાં દસે વ્યક્તિ અહીંયા ન બેઠા હોય, કારણ કે ચોઈસ સુધી હોય. મારે હું છે ને ઘણી વખત કાનજીભાઈ ભાલાળા સાહેબ અને અમે લોકો સાથે હોય એટલે મારે કહેવું પડે કે મારે થોડીક બહુ ખુલ્લી ચર્ચાઓ હોય અને એ રિસ્પેક્ટેડ પર્સન છે, એટલે એને થોડુંક ઘણી વખત કહેવું હોય તો પણ ન કહે કે આ એમ થાય કે કેમ કહેવું, ઈચ્છા હોય ઘણી કહેવાની, અને હું થોડુંક આવું ખુલ્લું ખુલ્લું કહી દઉં. એટલે પછી હું એને એમ કહું કે સગાઈ જ્યારે થાય કે સગાઈ ક્યાં કરવી એ આજ કોઈ એવો બાપ નથી કે એની દીકરીની ઈચ્છા વગર ગમે ત્યાં સગાઈ કરી દે. એને પૂછે, એને વારંવાર પૂછે, બેટા ખરેખર તને ગમે છે? તું કહેતી હો તો જ કહે, તો હજી પાંચ જગ્યાએ આપણે જોઈશું. સગાઈ અને નવો સંબંધ જે બાંધવો એ આપણી હાથમાં છે. અને હું દીકરીને ત્યારે કહું ફેમિલી કોર્ટના રૂમમાં કે બેન, એ જે આ સગાઈ કરીને હવે તું એમ કે છો કે બાનો સ્વભાવ સારો નથી, કે દાદાનો સ્વભાવ સારો નથી, કે મને એ સંપ્રદાય ધર્મમાં ફાવતું નથી, તો આ તો બધું ભેટમાં આવેલું છે. ખાલી એક પુરુષને પસંદ કરવાની તારી તારી પાસે ઓપોર્ચ્યુનિટી હતી, પણ એક પુરુષને પતિ તરીકે પસંદ કરે એટલે એની બી સિસ્ટર, એના કાકી, આટલા માનવ પુષ્પ નહીં પણ એના સ્વભાવ પણ ભેટમાં આવે. આ ઘણાને એમ થાય કે ભાઈ હાલો હશે એ તો હવે કાકી, મામી, માસી આ તો બધા બરાબર છે, હોય સમાજમાં રહીએ, એટલું જ નહીં. મારી દીકરીને કહેવું પડે કે એના સ્વભાવ જેવા છે એ તને ભેટમાં મળે. હવે એની વચ્ચે કેમ સેટ થાવું તમારે પતિ પત્નીએ, એ મહત્વનું છે. અને એટલે અહીંયા વિષયને મેં નામ આપ્યું છે કે હું તને પ્રેમ કરું છું. પ્રેમની વ્યાખ્યાઓની અંદર પાછો આ કલ્પેશને સાતસો રૂપિયાની સાડીનો પ્રશ્ન, ત્યારે અમે એના વડીલોને એમ કીધું કે આપણે બધા જ ભેગા થઈએ, સાસુ, સસરા, પતિ, નણંદ જે કોઈ હોય એ બધા જ ભેગા થઈને કચવા તે મને પણ કચવાતું મન હોય એમ કરીને પણ એ સાતસો રૂપિયાની સાડી લઈ આપી હોય. મારા એડવોકેટ મિત્રો અહીંયા બેઠા છે, એ મનમાં દુઃખ ન લગાડે તો એની ચાલીસ કે પચીસ હજાર રૂપિયા ફી બચી હોય તો એ સદમાર્ગે ઉપયોગમાં થઈ હોય. જો કે આ લોકોને પણ સારા માર્ગે જ ઉપયોગમાં થાય છે, એવું નથી.
ચાલીસ હજાર રૂપિયા, પચીસ હજાર રૂપિયા, સાતસો રૂપિયાની સાડીની સામે બંનેને ત્રાજવામાં તો મૂકવો, પણ અહમ જે છે એ અહમ ટકરાય. એ આમ કેમ બોલી, એનાથી આમ બોલાય જ કેમ? એટલે પાછું મને એમ થાય કે તમે પેલો છોડ પાછું ઝાપટવાનું ચાલુ કર્યું, મૂળિયા વગરનું કરી નાખો, માટી બધી ખંખેરી નાખો. ભાઈ એ પણ એના પિતાના ઘરે બાવીસ વર્ષની થઈ છે, તો બાવીસ વર્ષની અંદર એક રૂઢિમાં એનો ઉછેર થયો હોય, એનું એક પોષણ થયું હોય. અને બીજી એક મહત્વની વાત, આપણે એટલું વિચારવું જોઈએ, આપણે આપણા ઘરમાંથી દીકરીઓને વળાવીએ છીએ અને બીજા ઘરમાંથી લાવીએ છીએ, છતાં ઘણી વખત એક વાત નથી સમજાતી કે જે આવી છે એની સાથે કોણ? એ તો બધા જ એના પાર્શ્વભૂમિકા ત્યાં મૂકીને આવી છે. જે આવી છે એના માટે તો આખું ઘર નવું છે, પણ આપણું પાત્ર જે પુરુષ છે એની હારે તો પાછા બધા જ છે. એટલે સામાજિક દ્રષ્ટિકોણમાં અને એટલું જ કીધું ને કે તમારા તારા સસરા બાપુજી આમ હતું તેમ હતું, એટલે કે પણ દર વખતે કહે. પછી કલ્પેશને પૂછ્યું કે ભાઈ આ સાડીનો મામલો શું છે? એટલે એણે કીધું કે અમારા શેઠની બર્થડે પાર્ટી હતી ને બધા સ્ટાફના મિત્રોએ નક્કી કર્યું કે મોરપીસ કલરના સૂટ અને સાડીમાં આપણે જવું છે. એટલે કલ્પેશ કે મેં એમને કહ્યું કે સાડી લઈ આવજે. એને બાને કીધું, બાઈએ એને સ્ટોરી કીધી. એટલે આ વખતે એને બહુ ગુસ્સો આવી ગયો છે અને હવે મારી સાથે રહેવા માંગતી નથી. સાતસો રૂપિયાની સાડી, કેટલા? ખાલી સાતસો. એટલે કે એમાં તને દુઃખ શું થયું? તારે તારી પત્નીને તારા મમ્મીને કહેવું જોઈએ ને. તો કે એમાં મમ્મીને શું કહેવાનું, મમ્મીનો તો એવો સ્વભાવ છે, આપી દેતી તો પૈસા થોડીક વાર એને વાત કરે તો એ વાત કરીને પૈસા આપી દે. પણ પહેલી દીકરી એવું કહે છે કે જો હવે અહીંયા એક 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 લાલ લીટી આવે છે કે સાહેબ દોઢ વર્ષ પહેલા જ્યારે સગાઈ થઈ ત્યારે મારા પિતાએ આ કલ્પેશ અને એના પપ્પાની જે હેસિયત હતી સામાજિક દ્રષ્ટિકોણથી, ફાઇનાન્સના દ્રષ્ટિકોણથી, કલ્પેશને પાંત્રીસ હજાર રૂપિયા પગાર છે અત્યારે, એ દ્રષ્ટિકોણથી મારા પપ્પાએ દોઢ વર્ષ પહેલા એનું જે જીવન હતું એ જીવન વિચારીને મારું અહીંયા નક્કી કર્યું છે. મને પણ કલ્પેશ સાથે ફાવે છે અને એને પણ મારી સાથે ફાવે છે. એ દોઢ વર્ષ પહેલા જે હતું એ અવસ્થામાં ધ્યાનમાં રાખી અને મારા પપ્પાએ નક્કી કર્યું. મારા સાસુ મને વીસ વર્ષ પહેલાની પાંચથી સાત વખત વાત કરી જેની સાથે મારે કોઈ મતલબ જ નથી. હલો.